સાગર કી જય, કૈવલા ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય. નિજ કરતા કૈવલ કુલ પ્રણવ જાપ બિનુ જે, સચદિદ આનંદ પરમ પદ રહિત તત્વ જીનો દે. તત્વ નામ ઓર ગુણ બિનો જેહી અદબદ અજ ભાવ, દિવ્ય દેહ વિન જીનો તિનો હુકમ કુલ ખ્યાલ. તે ખ્યાલે ખુદ ખેલન કો પ્રથમ હી ઉપજે આપ, મહાદમોજ મજબૂત કિયે સચદિદ આનંદ થાપ. સતબીજગ ચિદ અંકુર આનંદ અમિત વિકાસ, નિજ પતિ પુરવે પ્રથમ યહી ભવ બીજું કહે પ્રકાશ. બોય બીજ તેહુ જીનું અમે રચઈ પંચ તત્વ ખેત, નિજ કરતા વૃત્તિ ઉપર તવ અદભવ પ્રણવ પ્રખેત. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કરતાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી અને આજ ચેતન ગતિના જીવોના આજ જે આપણે જેવા વાત કરીએ છીએ કે હવે લક્ષ અને આ ભવનું આ બીજ આપણે ખોઈ બેઠા છીએ અને નામની ઉપમાઓમાં જ બધા આપણે વાતો કરી, પણ હવે નામથી જ આપણે હવે બીજી આગળની ઊંચી પરમગુરુ જે વાત કરે છે કે જે લઈને આવ્યા છે જગતના જીવોને ચેતાવવા માટે, કહેવાય છે કે કુબેર કબૂના આવત કૈવલ સોળ સંસાર, આ તો જીવ તારણ કે કારણે ધર્યો મનુષ્ય અવતાર. આ તો જીવોના અંશોના તારણ અને અંશો વસ્તુના જે પ્રણવરૂપી જે મસાલાને ભૂલી ગયા અને આ બોતેર તત્વોના પિંજરામાં ફસાઈ ગયા, ત્યારથી કૈવલ કરતા માલિકને ભૂલી ગયા છે. એટલે આ પરમગુરુ કૈવલ કરતાનું ફરમાન લઈને આવ્યા છે અને આજ એની વાત કરવી છે મારે, કારણ કે સાચો સિદ્ધાંત સકર્તાનો સિદ્ધાંત અને સકર્તાના સિદ્ધાંતમાં આપણે લક્ષનું પ્રબળ આપણું ધ્યાન ભજન આપણું જ્ઞાન એના આધારે રહેલું છે. કારણ કે ધ્યાનવાળાને જ્ઞાન લેવા જવાનું આવે નહીં, પણ જે જ્ઞાની ના હોય, ધ્યાની હોય નહીં, એને જ્ઞાન બધા શોધવું પડે છે. આ કહીએ કારણ કે પરમ ગુરુએ પ્રણવના અંદર બધી જ વિભૂતિઓ ભરીને આપી દીધી છે. જઈશું નિજ કરતા કૈવલ કુલ પ્રણવ જાપ બિનુ જે, સચચિત આનંદ પરમ પદ રહિત તત્વ જીનો દે.
નિજ કૈવલ કરતા કુલ એટલે કે જાતે પણ કૈવલ જ છે, કુલ પણ કૈવલ જ છે એમનું. અને તે કૈવલનું સ્વરૂપ પ્રણવ તત્વ વગરનું છે. લ્યો, એમનું શરીર પ્રણવ તત્વ વગરનું છે અને જે શરીરમાં પ્રાણાયામ નથી, વળી સચિત આનંદથી પણ પર જે જેનું તક તીક્ષ્ણ એટલે ઊંચામાં ઊંચું આવેલું છે, તેમજ સર્વ પ્રકારની તત્વ રહિત તેમનું સ્વરૂપ છે. બધા તત્વોથી રહિત પરમ ગુરુનું આ કૈવલ કરતાનું સ્વરૂપ છે. તત્વ નામ ઓર ગુણ બીનો જેહી અદબદ અજ ભાવ, દિવ્ય દેહ વિય વિનજીનો તેનું હુકમ કુલ ખ્યાલ. અને જેને મહાન અવ્રકત દેહમાં તત્વ નામ અને ગુણ ઘટી શકાયતા નથી, તત્વ નામ અને ગુણ ઘટી શકતા નથી. વળી તે અરૂપ જગતભરના લોકો જાણવા વિશે અદબદ રહી ગયેલું છે. આ જગતમાં નામના અંદર ફસાઈ ગયા છે એટલે આ વસ્તુ અદબદ રહી ગયું છે. તથા અજ એટલે કે ગુપ્ત, ગૃહ્ય, પહેલાં ગૃહ્ય કહેવાતું, અત્યારે ગુપ્ત રહેલું છે. અને અગોચર દિવ્ય રૂપે વ્યય અને અવ્યવિત રહિત અને ધણી છે. ગુપ્ત છે, દિવ્ય છે, દેહ રૂપે છે અને વ્યય અને અવ્યત રહિત રહેલું, અવ્યત રહિત અને ધણી છે. અને તે ધણીને આનંદ બ્રહ્માંડ રૂપે ખેલ થયેલો છે. આનંદ બ્રહ્માંડનો એટલે જ કહેવાય છે અનંત બ્રહ્માંડાધીશ કહલાવે, તેનો લક્ષ્ય આજ પરમ ગુરુ યા લાવે. આ લક્ષ્ય પરમ ગુરુ આજ લઈને આવ્યા છે જગતના જીવન. અને જ ભૂમિને આપણે ધન્યવાદ કહેવી જવાય. એ પરમ ગુરુની ભૂમિ ઉપરથી આપણે આજ અવિગત ગાદીથી પરમ ગુરુનું જો પ્રચાર પ્રસારણ કરતા હોય તો એ ભૂમિને આપણે બાલકુવેર ભૂમિને આપણે સીમાંત કવડા સાગર કી જય ભૂમિની પણ આપણે એની ધૂન બોલાવવી પડે. બે શબ્દ પરમ ગુરુની ધૂનથી આપણે બોલી જઈશું. જય કૈવલ જય જય કૈવલ સત કૈવલ જય જય કૈવલ જય કૈવલ જય જય કૈવલ સત કૈવલ જય જય Kaival જય રે કૈવાલ જય જય રે કૈવાલ Sat Kaival જય જય કૈવાલ. તે ખ્યાલે ખુદ ખેલન કો પ્રથમ હી ઉપજે આ મહાદ મોજ મજબૂત કિયે સચચિત આનંદ થા. ચૌદ લોકરૂપી ખેલની ખ્યાલી ખુદ સકર્તા કૈવલ છે. તે ધણી જગત રૂપે ખેલ ઉત્પન્ન કરવા માટે પ્રથમ જ અચાનક મહાન ધુંધકાર શૂન્ય વિશે ગુપ્ત રહી એકાએક અદ્વૈત ઉપજણ ભાવ વિનાના વિરાજમાન હતા. તેમને પ્રથમ અચાનક ઉપજણ ઉપજી આવી. આ બધું પરમગુરુ પંચમ વેદની વાત કરે છે. તેમાં તેમણે જોઈ બાહ્ય ભાવ દ્વારા સજાણ જાણવૃત્તિ કરીને શુદ્ધ નિર્ણય કરીને પ્રથમ સંકલ્પ કર્યો, વિચાર કર્યો અને શુદ્ધ અહમેવ ભાવ, અહમેવ એટલે કે કર્તા કૈવલનો શુદ્ધ ભાવ, અને તે ભાવ અક્યતા કૈવલની સજાણ જાણવૃત્તિ દ્વારા પોસાઈને તત્વ સામગ્રી રચના રચાયેલી છે અને તે તત્વ સામગ્રી પોતાના સ્વરૂપમાંથી નીકળેલા પ્રકાશરૂપી વિભુમાંથી ઉત્પન્ન કરેલી છે અને જે વિભુનું નામ સચ, ચિદ અને આનંદ કહેવાય છે અને એ કૈવલ કર્તાની પોતાની અખંડ કૈવલ જ્ઞાનવૃત્તિ પણ એને કહેવામાં આવે છે. અને આ જ્ઞાનવૃત્તિમાં આપણે આપણી ચોચ આપણે ધ્યાનમાં રહેવું પડશે. રહ્યા વગર એકલું ખાલી નામ લેવાથી, કોઈ ગુણગાન ગાવાથી પરમ ગુરુ સાથે આપણી એકતા થતી નથી. આપણે જે આગલા પ્રકરણની બધી કેટલી નામની પરમગુરુ જેટલી બધી ઉપમાઓ આપી અને આપણે આ જો પ્રકરણમાં હવે પરમગુરુ જે સચ્ચ સિદ્ધાંત ઉપર અંશને લઈ જવા માગે છે તો એ એક દ્વિતીય ભવબીજને ઉત્પન્ન કરવાનું જે પ્રણવકેતુ પરમગુરુ જે બતાવે છે જે કંદમાં, એના આપણે પોતે આપણે આગ્રહ કરી અને અંતરમાં બિરાજમાન થઈએ તો એ સચ્ચિદના આનંદ આપણે ઓળખી શકીએ. બાકી આ જગતમાં જીવો જ્ઞાની થયા, બધી બધી વાતોમાં મોટા મોટા બન્યા, પણ જે વસ્તુ સમજવાની જે પરમગુરુ સમજાવે છે એ વસ્તુ પર એ પ્રણવની પોખણીના અંદર એ કશું કરી શક્યા નથી.
સદબીજગ ચિદંકુર આનંદ અમિત વિકાસ, નિજપતિ પૂર્વે પ્રથમ યહે ભવ બીજું કિએવો પ્રકાશ. સદચિદ આનંદ અંકુર, અંકુરમાં સદચિદનો આનંદ આવેલો છે, આનંદ અમિત વિકાસ. અને એ આનંદમાં આપણે વિકાસ એટલે એનો વધારવાનો છે આનંદ. અને નિજપતિ પૂર્વે પ્રથમ આ પૂર્વે છે પરમ ગુરુએ નિજપતિએ આ આનંદ આલીને મેલ્યા છે, પણ ભવ બીજો કેવો પ્રકાશ, ભવના અંદર ફસાઈ ગયો એટલે બીજો પ્રકાશ એનામાં દેખાવા માંડ્યો છે. આગળ જઈશું. નિજ કૈવલ કરતા એ પરમ પ્રકાશ એટલે કે પ્રકાશ બ્રહ્મરૂપી ખેત ખેતીમાં ચૌદ લોકરૂપી વૃક્ષોને જમાવ જમાવ જમાવવા માટે સચ્ચિદ આનંદરૂપી બીજ નાખીને સૃષ્ટિનો પસારો કરેલો છે. અને એ કૈવલ ધણીએ પોતાની ઈચ્છાવૃત્તિથી જે બોતેર તત્વોની ઉત્પત્તિ કરી છે, એ પંચમ વેદની આપણે વાત કરીએ છીએ કે બોતેર તત્વોની ઉત્પત્તિ કરેલા છે તે તત્વો સ્થૂળ શરીર રૂપે ક્ષેત્ર એનું જાણવું, આ શરીર રૂપે સ્થૂળ એનું ક્ષેત્ર જાણવું, કારણ કે તત્વોની સામગ્રીઓ ને મસાલો વિકાર સહિત વિકાર રહિત છે, કારણ કે તત્વોના વસ્તુને ખબર પડતી નથી. તત્વો અંશના ચાહનીથી એ કામ કરે છે, એટલે કે અવ્યક્ત શૂન્યમાંથી ઉત્પન્ન કરેલો છે. અને એ તત્વ સામગ્રી રૂપે મસાલામાંથી પંચ પ્રકાર એટલે કે સ્થૂળ દેહથી લઈને સ્થૂળ સૂક્ષ્મ કારણ દેહ અને પરમ કારણ દેહ સુધી વધઘટ ગતિનો દેહ રચાયેલા છે. તથા તે જે તે દેહોને સ્થૂળ શરીર ગુણીને કરીને વધઘટ ગતિના લેખાયા ખરા છે. તથાપિ જે તત્વનું જે તત્વ પ્રમાણે તેના દેહનું સ્થૂળ શરીર ગણાય છે. કોઈ ક્રોધિત થઈ જાય, એના અંદર ક્રોધ વ્યાપક થઈ જાય, તો પછી આખી જિંદગી એ રીતે જ ક્રોધમાં ક્રોધમાં અહંકારમાં જ એનું જીવન હેડી જાય છે. એટલે રજો તમો સત્વગુણ જે આપણે વાત કરી છે કે રજોગુણ જો પૈસાનો અંદર કીડો બની જાય અને જો પૈસામાં જ દોડતો હોય તો એ રજોગુણી કહેવાય, સત્વગુણી હોય તો પરમ ગુરુ પર ભાવના હોય, અને જો તમોગુણી હોય તો ક્રોધિત હોય, કે જેનામાં જેવો ગુણ વ્યાપક હોય એ પ્રમાણે વર્તન કરે છે. અને એ કારણે તત્વનો સ્થૂળ ક્ષેત્ર કહેવાની જરૂર પડેલી છે. આ તત્વ એક સ્થૂળ ક્ષેત્ર છે, એના કે ક્ષેત્ર પ્રમાણે વર્તન કરે છે. તેમજ કૈવલ કર્તાની છ વૃત્તિઓ પૈકી ક્રિયાવૃત્તિ દ્વારા સઘળા તત્વની ક્રિયા કરે કરે છે અને તેવા રચાયેલા આ બધી છ વૃત્તિમાં ક્રિયાવૃત્તિ જ અંશ કરાવે છે, જેથી તત્વ ભિન્ન ભિન્ન ક્રિયાઓ કરી શકે છે, અલગ અલગ ક્રિયા કરે છે અને એ કારણે તત્વો સહિત ગતિના લેખાય છે. આ બધા જ અંશ તત્વોમાં અંદર લેખાય છે. ઉપર પ્રમાણે તત્વ બીજના પેટા સ્થૂળમાં કૈવલ કર્તાથી ઉત્પન્ન થયેલી પ્રકાશ બ્રહ્મવૃત્તિથી ત્રણ મહાતત્વો દ્વારા ચૈતન વૃત્તિના સત્તાથી પોષાયેલા હોવાના લીધે તત્વો બીજ રૂપે શરીરમાં અંકુર બંધાયેલા છે. આ તત્વોના લીધે, આજે મહાતત્વોના લીધે શરીરના અંકુર બંધાયેલા છે અને તે જ ઘટનાનું નામ અંકુર કહેવાય છે. અંકુર બધા જ મરી મસાલા ભેગા થયા અને જ્યારે એનું બનાવટ આવી, બોતેર તત્વો, ઈચ્છાવૃત્તિ, ક્રિયાવૃત્તિ અને આ ક્રિયાના ઘાટથી અંશ જ્યારે બન્યો એટલે એના આપણે કહેવાય છે અંકુર. અને સદર સદરુ અંકુર તત્વોના સ્થૂળ શરીરને પોષણ આપવાની સાથે તત્વો જે બીજક રૂપે સ્થૂળ તરીકે હતા તે સ્કૂર્ણ પામ્યા એટલે વૃદ્ધિ તત્વ ગતિને વિસ્તૃત ગતિના થયા તથા તત્વોના પોષાયેલા શરીરપણાના લીધે તત્વ વિસ્તારમાં પામવા લાગ્યા અને આનંદમાં દેખાયેલા છે. પછી આનંદમાં ફરવા માંડ્યા, આવું બધું આવી ગયું અને આ બધું બધું ચોંટી ગયો તત્વ બત્વ બધું, એટલે આનંદમાં થવા માંડ્યા. અને ઉપરથી સચ્ચિદ અને આનંદના અંકુર સકરતા સતકેવલને બ્રહ્મરૂપી ભૂમિકાના ખેતરમાં રોપેલા છે. અને આપણે પેલા બહારના ખેતરમાં ફરીએ છીએ તો આપણે પરમગુરુને કઈ રીતે ઓળખી શકીએ? બોય બીજ તેવું જીનું જમે. શું કે? બોય બીજ જીનો, બોય બીજ તેહી જીનું જમે, રચયું પંચ તત્વ ખેત, નિજ કરતા વૃત્તિ અપરિલતવ અદભવ પ્રણવ વખેત બખેત. કૈવલ કરતા ઈચ્છા વૃત્તિમાંથી ઉપર મુજબ રચાયેલા અંકુર નાખીને પાંચ તત્વનું ખેતર તૈયાર કરેલું છે અને તેમાં સકરતા સતકેવલની છઠ્ઠી અંશવૃત્તિ, કારણ કે ક્રિયા તો કરી શકે નહીં, એટલે પરમગુરુ પંચવેદમાં કહે છે કે ભાઈ ચલિત થયા નહીં જીવો, એટલે પોતે કે ભાઈ લોહી વેડે આ જીવો અંશમાંથી અંશ ગતિ પ્રેરિત થશે નહીં, એટલે શક્તિએ તો ઘાટ ઘડી કાઢ્યા, પણ કૈવલ કરતા એ છઠ્ઠી પોતે કે હાથે લોહી આપ્યા વગર આ જીવો ઊભા થવાના નથી, એટલે પછી લોટો પાડી અને જીવોનો અંદર ચૈતન વૃત્તિ દાખલ કરી. એટલે જ છઠ્ઠી કૈવલ કરતા એ પોતાની અંશવૃત્તિ કહેવાય છે. એટલે અંશવૃત્તિ પાંચ તત્વોના ખેતર તૈયાર કરેલું અને તેમાં સત સતકૈવલ છઠ્ઠી અંશ વૃત્તિ અંશ તત્વના સમુલ્લાસના જૂથને શરીર રૂપે સ્થૂળમાં આવેલા સચ્ચિદને જે બ્રહ્મ છે, આ બધું બ્રહ્મ હતું સચ્ચિદમાં આવેલું છે અને ગતિવાળું થનાની જ સાથે પ્રાણાયામ ઉત્પન્ન થયેલો છે. અને ગતિવાળું થયું, અંશવૃત્તિ થાય એટલે અંશો કૂદકા મારવા માંડ્યા અને બીજો આનંદ લેવા માંડ્યા. પણ જે કૈવલ કરતા જે અંદર અંશવૃત્તિ પેરી કરી એને એ જાણી શક્યો નહીં. એટલે એ જાણવા માટે આપણે સતત અભ્યાસુ બનીએ પરમગુરુના જ્ઞાનમાં. આજે આ પ્રણવ કલ્પતરુની જો પરમગુરુ વાત કરે છે કે એ મારો પ્રણવ કલ્પતરુ પ્રણવ સિદ્ધાંત મારો જગતના જીવોને બતાવજો, કારણ કે સાચો સિદ્ધાંત જો આ જગતનો જીવ જો જાણશે નહીં, પરમગુરુને સાચી રીતે ઓળખી શકશે નહીં, તો પછી આ બધા જ બાહ્ય આડંબરોવાળા જીવો એ પરમગુરુની ગતિને અવળી જગ્યાએ તમને ફસાવી દેશે. એટલે પ્રણવ એ જ અંદર મરી મસાલા તમારા અંદર વ્યાપક છે, બીજના અંદર જ છે અને આ બોતેર તત્વો એ પ્રણવ આધારિત ચાલી રહ્યા છે. એટલે હરોમ રોમ રજ રજ ગતિ મતિ મનોહર જ્ઞાન, આ રોમે રોમની રજ રજની ગતિ અને મતિ પરમગુરુની એવી જ્ઞાનની ગતિ ઉપર આપણે જો સારધા ચાલીએ તો પરમગુરુની નિગાહ આપણા ઉપર રહે છે. હું વાણી વાણીને યહી પે વિરામ દેતા હું બોલીએ શ્રી સીમંધર કરુણા સાગર કી જય, કૈવલા ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય.